સુરત શહેર કોંગ્રેસે 3જી ઓક્ટોબરથી રાજ્યભરમાં એક વિશાળ ડોર ટુ ડોર ઝુંબેશ શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. સુરત શહેર અને જિલ્લામાં કોંગ્રેસે 3જી ઓક્ટોબર ગુરુવારથી રાજ્યભરમાં એક વિશાળ ડોર ટુ ડોર સિગ્નેચર ઝુંબેશ શરૂ કરવાનો નિર્ણય લીધો છે. કોંગ્રેસ સત્તાપક્ષને આ મુદ્દે ભેરવી આગામી ચૂંટણીઓમાં મજબૂત જનસમર્થન મેળવવા માટે આક્રમક રણનીતિ પર કામ કરી રહી છે. સુરતમાં 84 વિધાનસભામાં વોટ ચોરી અંગે કોંગ્રેસ દ્વારા આરોપ મૂકવામાં આવ્યો હતો. આ ઝુંબેશનો મુખ્ય હેતુ મતદારોમાં વોટ ચોરી અંગે જાગૃતિ લાવવાનો અને આ મુદ્દે તેમનો સ્પષ્ટ અભિપ્રાય સહી રૂપે મેળવવાનો છે. કોંગ્રેસના કાર્યકરો સુરત સહિત ગુજરાતભરમાં ડોર ટુ ડોર જઈ લોકોના ઘરે મુલાકાત લેશે. લોકો પાસે વોટ ચોરી ન થવી જોઈએ અને મતદાર યાદી ક્લિયર હોવી જોઈએ તે મુદ્દે સહી લેવામાં આવશે. ચાર પ્રશ્નોના જવાબ મેળવવામાં સુરત કોંગ્રેસે આ ઝુંબેશ માટે ખાસ પેમ્ફલેટ તૈયાર કર્યું છે. આ પેમ્ફલેટમાં મતદારો માટે ચાર મહત્વના પ્રશ્નો મૂકવામાં આવે છે, જેના પર દરેક વ્યક્તિએ પોતાનો મત ટીક કરવાનો રહેશે. આ પ્રશ્નોના જવાબ આપ્યા બાદ મતદારે પોતાનો સહી કરી આ ઝુંબેશમાં જોડાવાનું રહેશે. આ પેમ્ફલેટ દ્વારા કોંગ્રેસ વોટ ચોરીના આક્ષેપોને સામાન્ય જનતાના અભિપ્રાય સાથે જોડી એક મજબૂત આધાર બનાવવાનો પ્રયાસ કરી રહી છે. સુરતમાં કોંગ્રેસે આ સિગ્નેચર ઝુંબેશને વેગ આપવા માટે ચોક્કસ વિસ્તારો પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ખાસ કરીને સુરતનો વરાછા વિસ્તાર, કે જ્યાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટીએ સૌથી વધુ બેઠકો જીતી હતી, ત્યાં આ ઝુંબેશને વધુ વેગવંતુ બનાવવામાં આવશે. કોંગ્રેસનો આ પ્લાન સ્પષ્ટ દર્શાવે છે કે વોટ ચોરીના મુદ્દે જાગૃતિ લાવીને તે માત્ર ભાજપને જ નહીં, પરંતુ સ્થાનિક સ્તરે આમ આદમી પાર્ટીના સમર્થક બેલ્ટમાં પણ પોતાની મજબૂત પકડ બનાવવામાં માગે છે. વોટ ચોરીનો આ મુદ્દો ત્યારે ચર્ચામાં આવ્યો જ્યારે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ થોડા દિવસો પહેલા લોકસભા ચૂંટણી, મહારાષ્ટ્ર અને હરિયાણાની વિધાનસભા ચૂંટણીમાં મતદાર યાદીમાં મોટા પાયે ગોટાળો કરવામાં આવ્યો હોવાનો સીધો આરોપ મૂક્યો હતો. રાહુલ ગાંધીના આ રાષ્ટ્રીય સ્તરના આક્ષેપને હવે કોંગ્રેસ ગુજરાતમાં જનતા વચ્ચે લઈ જઈ ભાજપને ઘેરવા માટે પ્રયાસ કરી રહી છે. આ ઝુંબેશ દ્વારા કોંગ્રેસ આગામી ચૂંટણીઓમાં આ મુદ્દાને મુખ્ય એજન્ડા તરીકે સ્થાપિત કરવાનો પ્રયાસ કરશે.
સર, અમે લોકોને જાણ કરી એમને એમનું સમર્થન લેવા જવાના છીએ અને એ વ્યાપક છે. અમે બૂથ સુધી અને પેજ પ્રમુખ સુધી, ઘર સુધી અમે લોકો પાસે જશું અને સાઇન લેવાના છીએ. તો આ સહી ઝુંબેશની અંદર આ કાર્યક્રમના અનુરૂપ આજની આ પ્રેસ કોન્ફરન્સ છે અને સુરત શહેરની અંદર આપ સૌ આ અમારી વાત લોક જન જન સુધી પહોંચાડશો, જેના કારણે અમે લોકો સુધી અમારી આ મુવમેન્ટ સહી ઝુંબેશ પહોંચાડીશું એ અપેક્ષા સાથે હું આપને આ વિનંતી કરું છું. અને આ બાબતની, આ પ્રેસ વાર્તાની વિસ્તારપૂર્વક માહિતી અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા શ્રી નૈષધભાઈ દેસાઈ આપશે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આદરણીય વિરોધ પક્ષના નેતા લોકસભાના શ્રી રાહુલજીના નેતૃત્વમાં ઇલેક્શન કમિશનરની સ્વતંત્રતા, નિષ્પક્ષતા સામે જે આંદોલન શરૂ કરવામાં આવ્યું છે, સુપ્રીમ કોર્ટમાં પણ એની પિટિશનો દાખલ થઈ ચૂકી છે, તો પ્રદેશ સમિતિ તરફથી સુરત શહેર કોંગ્રેસ અને સુરત જિલ્લા કોંગ્રેસમાં તમામ કાર્યકર્તાઓ આમ જનતા સમક્ષ ઇલેક્શન કમિશન સામે સહી ઝુંબેશ કરશે અને આ સહી ઝુંબેશ સંગઠન તરફથી કરવામાં આવશે અને આ સહી ઝુંબેશ ઇલેક્શન કમિશનરની સામે કરવામાં આવશે, કારણ કે સૌથી મોટો છેલ્લા 2 વર્ષથી ઇલેક્શન કમિશનની નિષ્પક્ષતા અને સ્વતંત્રતા સામે ભયંકર પ્રહાર થયો છે અને ભારતીય જનતા પાર્ટીની ભારત સરકાર ઇલેક્શન કમિશનને પોતાના ગુલામની જેમ કાર્ય લઈ રહી છે. એવું ભારત સમગ્ર દેશમાં પ્રત્યેક ચૂંટણીમાં દરેક રાજ્યમાં આ પ્રકારનો અભિપ્રાય ઉપસ્થિત થયો છે. માટે પ્રજા સમક્ષ ઇલેક્શન કમિશનની સ્વતંત્રતા બરકરાર રહે અને માનનીય ટીએન શેષન સાહેબની જેમ ઇલેક્શન કમિશન સ્વતંત્રતાથી કામ કરે એ આશયથી આ સહી ઝુંબેશનું આંદોલન સુરત શહેર અને સુરત જિલ્લા કોંગ્રેસમાં આવતીકાલથી શરૂ થનાર છે.